હળવદમાં ગ્રાન્ડ ઓપનિંગ, ભવ્ય શુભારંભ. લીકિંગ the shoes company, ભારતીય શ્રેષ્ઠ પીયુ ફૂટવેર, ગુજરાતનું સૌથી વિશાળ ફેક્ટરી આઉટલેટનું મંગળ પ્રારંભ હળવદમાં છવ્વીસ દસ બે હજાર પચીસના રવિવારથી શરૂ. અમારે ત્યાંથી ચિલ્ડ્રન, લેડીઝ તથા જેન્ટ્સના દરેક પ્રકારના બૂટ ચપ્પલ વ્યાજબી ભાવે મળશે. આ ફેક્ટરી આઉટલેટમાંથી જેન્ટ્સ, લેડીઝ અને ચિલ્ડ્રનના દરેક પ્રકારના બૂટ ચપ્પલ એકદમ વ્યાજબી ભાવે મળશે. મહેન્દ્રભાઈ મગનભાઈ ભોરણિયા, કાળુભાઈ ડબ્બાવાળા, લલિતભાઈ બેચરભાઈ રૂપાલા તેલવાળા, વાસુદેવભાઈ મગનભાઈ ભોરણિયા હળવદ, રાજેશભાઈ બાલુભાઈ મગુનિયા ફાઇન, અશોકભાઈ બાલુભાઈ ભાણો, વિજયભાઈ ચંદુભાઈ જકાસણિયા જીઈબી, જયેશભાઈ બેચરભાઈ રૂપાલા અને દિનેશભાઈ કાલરિયા અશોક આરટીઓ. જૂતા કંપની, હરિકૃષ્ણ ધામ મંદિરની સામે, હળવદ, માળિયા હાઈવે, રણજીતગઢ, હળવદ. શુભેચ્છક વિશ્વાસ પોલીપેક હળવદ, લીકિંગ ફૂટવેર એલએલપી morbi, Shubhlaxmi ગમ ઇન્ડસ્ટ્રીઝ હળવદ, વિશ્વાસ પેટ્રોલિયમ ઘનશ્યામગઢ, લલિત ટ્રેડર્સ હળવદ, વિશ્વાસ ગ્રુપ હળવદ, તુલસી પાઇપ હળવદ, અશોક આરટીઓ morbi. ઓનર મહેન્દ્રભાઈ મગનભાઈ ભોરણિયા, કાળુભાઈ ડબ્બાવાળા, લલિતભાઈ બેચરભાઈ રૂપાલા તેલવાળા, વાસુદેવભાઈ મગનભાઈ ભોરણિયા હળવદ, રાજેશભાઈ બાલુભાઈ મગુનિયા morbi, અશોકભાઈ બાલુભાઈ ભાણો, વિજયભાઈ ચંદુભાઈ જકાસણિયા જીઈબી, જયેશભાઈ બેચરભાઈ રૂપાલા, દિનેશભાઈ કાલરિયા અશોક આરટીઓ.
જિલ્લા અને હળવદ તાલુકા માટે કે શુભ મુહૂર્ત જેવા કહેવાય, લાભ પાંચમે હળવદ માટે સોનાનો સૂરજ ઉગ્યો છે. બેસ્ટ ક્વોલિટી જેને કહેવાય, મલ્ટીનેશનલ કંપની સાથે ટક્કર લે એવી સ્વદેશી કંપની જેને કહેવાય કે મોદી સાહેબનો નારો કે દેશને આગળ લાવવા માટે સ્વદેશી કંપનીને મદદરૂપ થાવ, તો મલ્ટીનેશનલ કંપની સાથે ટક્કર મારે એવો શોરૂમ, જે શૂઝ રહ્યા એકદમ રિઝનેબલ ભાવથી, મલ્ટીનેશનલ દસ હજારની પ્રાઇસમાં જે શૂઝ મળતા હોય તે અહીંયા પચીસોના રૂપિયા લેખે મળે છે અને મલ્ટીનેશનલ કંપની સાથે ટક્કર મારે એવી પ્રોડક્ટ છે. અને હળવદના આંગણે જે આવડો મોટો ભવ્ય શોરૂમ થઈ રહ્યો છે, નાનાથી કરીને મોટા સુધીના જે વડીલો સુધીની પ્રોડક્ટ સારી એવી માત્રામાં મળી રહી છે.
ફૂટવેર કરીને આપણી બ્રાન્ડ છે. બ્રાન્ડ એઝ એ મોરબીની જ છે, મેન્યુફેક્ચરિંગ. અને આપણે હળવદની અંદર ગુજરાતનો સૌથી મોટો શોરૂમ બનાવ્યો છે. સાત હજાર સ્ક્વેર ફૂટનો આપણો એરિયો છે, જેની અંદર આપણે કસ્ટમરને લેડીઝ, જેન્ટ્સ, ચિલ્ડ્રન દરેક પ્રકારની footwear product, make in India, made in India, સ્વદેશી પ્રોડક્ટ છે આપણી. અને બધી પ્રોડક્ટ અહીંયા આપણી બ્રાન્ડની લિંકિંગની બધી પ્રોડક્ટ ઉપલબ્ધ છે, જેની અંદર સેન્ડલ, સ્લીપર્સ, ચપ્પલ, sneakers, formal shoes, sport shoes, loafers વગેરે વગેરે ફૂટવેરની ઓલ પ્રોડક્ટ આપણી પાસે અવેલેબલ છે. ગ્રાહકો માટે શું તમે સંદેશો આપશો? અ, ગ્રાહક માટે આપણે આ શોરૂમની અંદર દરેક પ્રોડક્ટ ફેક્ટરી રેટે વેચી છે. જે કસ્ટમરને જે ફેક્ટરી રેટ હોય છે એ ફેક્ટરી રેટે આપણે રિટેલ યુઝરને આપી છે.
અહેવાલ મયુર રાવલ, સબંધ ભારત ન્યૂઝ, હળવદ.